નમસ્કાર મિત્રો, 2019માં લેવાયેલ જીસેટ પરીક્ષાના જનરલ પેપર 1નું સોલ્યુશન આ વિડીયોમાં આપણે જોવાના છીએ. આમાં દર્શાવેલ જવાબ એ ઓફિશિયલ આન્સર કી મુજબના છે. મિત્રો, આપ જાણતા જ હશો કે જેવી રીતે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષક બનવા માટે ટેટ, ટાટ જેવી પરીક્ષા પાસ કરવી ફરજિયાત છે, આ એક લાયકાત છે. બસ એવી જ રીતે કોલેજમાં અધ્યાપક બનવા માટે નેટ અથવા જીસેટ, આ બેમાંથી એક પરીક્ષા પાસ કરવી ફરજિયાત છે. આ જીસેટમાં બે પેપર હોય છે, જેમાં એક પેપર એ જનરલ હોય છે, મતલબ કે બધા વિષયના ઉમેદવારો માટે કોમન હોય છે, અને જ્યારે બીજું પેપર એ તમારો જે વિષય હોય એમાંથી હોય છે. આપણે પેપર 1નું સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આપને વિનંતી છે કે વિડીયોને લાઇક આપી અને તમારી કોમેન્ટ આપવાનું ભૂલતા નહીં. તમારી કોમેન્ટ એ મારો ઉત્સાહ વધારે છે. તો શરૂ કરીએ આ વિડીયો. મિત્રો, જીસેટમાં પેપર 1માં 50 પ્રશ્નો પૂછાય છે. એક પ્રશ્નના 2 ગુણ હોય છે અને આ પ્રશ્નો 10 ટોપિક્સમાંથી પૂછાય છે. હવે GSET પેપર 1નું સિલેબસ જો તમે જોવા માગતા હોય તો અહીંયા ઉપર સજેશન લિંકમાં એ વિડીયોની લિંક આપેલી છે, ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકો છો અને આ નવા સિલેબસથી વાકેફ થઈ શકો છો. જો તમે જીસેટ પરીક્ષા આપવાનું વિચારતા હોય તો આ વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી બનશે. તો ચાલો જોઈએ પેપર સોલ્યુશન 2019. નીચેના સમૂહમાં ક્યાં ઓફલાઈનથી ઓનલાઈન પરીક્ષણ પદ્ધતિને જુદા પાડે છે? તો અહીંયા 5 વિધાનો આપેલા છે, એમાંથી જવાબ છે એ 1, 4 અને 5. આ ત્રણ વિધાનો છે એ આ બંને પદ્ધતિને અલગ પાડે છે, ડિફરન્સ બતાવે છે. પ્રશ્ન 2, પ્રોજેક્ટ મેથડની તાકાત નીચે આપેલ છે. આમાંથી સાચો જવાબ છે ડી, વ્યક્તિગત સામેલગીરી, કારણ કે આમાં દરેક વ્યક્તિ એક્ટિવ થાય છે. કોમ્પ્યુટર આધારિત પરીક્ષણ માટે ક્યુ જરૂરી છે? જવાબ છે એ, પરીક્ષણ પારદર્શિતા, વસ્તુ લક્ષ્યગત અને ક્ષમતા. ખુલ્લા પુસ્તક પરીક્ષણ પદ્ધતિ આ છે. આમાંથી જવાબ આવશે ડી, પ્રશ્નપત્રની ગુણવત્તા વધારવી. ચિંતનાત્મક શિક્ષણથી વિદ્યાર્થીઓને, આમાંથી જવાબ આવશે ઓપ્શન સી, આંતરિક જ્ઞાનવર્ધન અને નિર્ણય લેવાની ક્ષમતા પ્રાપ્ત કરાવવા માટે. પ્રાયોગિક પદ્ધતિથી મળેલી માહિતી, ઓપ્શનમાંથી સાચો જવાબ છે ઓપ્શન એ, કુદરતી ગોઠવણીથી નહીં મળે.
ઐતિહાસિક સંશોધનમાં નીચે આપેલ કયો વિકલ્પ અવરોધ પેદા કરે છે? જવાબ આવશે બી, પ્રાથમિક માહિતીની અપ્રાપ્યતા. એક શોધ સમસ્યા પૂર્ણ કર્યા બાદ અહેવાલ પ્રમાણે શોધકર્તાઓની મિટિંગમાં આ નિર્ણય લેવાયો કે માહિતી પૃથ્થકરણના આધારે એનું શીર્ષક અને ઉત્કલ્પના બદલવામાં આવે, ખાલી જગ્યા જે કે ખાલી જગ્યા. તો બંને ખાલી જગ્યામાં જવાબ આવશે ડી, અતાર્કિક અને અઈચ્છનીય. પ્રશ્ન 9, શોધ નિબંધનું શીર્ષક. જવાબ ઓપ્શન એ, નિધાન. નીચે આપેલ વૈજ્ઞાનિક સંશોધનના સોપાનોને ક્રમમાં ગોઠવો. તો આમાં ક્રમ આ પ્રમાણે આવશે. જવાબ ડી, પહેલા 3 નંબરનો ઓપ્શન, એટલે કે સંશોધન સમસ્યાની ઓળખ થાય છે, ત્યાર પછી ઉત્કલ્પના રચવી, ત્યાર પછી સંશોધન ઉપકરણોનો વિકાસ થાય છે, ત્યાર પછી નમૂના પસંદગી થાય છે અને લાસ્ટ માહિતી પૃથ્થકરણ અને અર્થઘટન. RCEP નો મૂળ શબ્દ સ્વરૂપ, જેમાં જવાબ છે D, Regional Comprehensive Economic Partnership. આર્થિક ભાગીદારીમાં ભારત દેશ શું વિચારે છે? સી, વાંધાજનક કરાર કરતા કરાર બાબતે ના પાડવું વધુ સારું છે. પછીનો પ્રશ્ન આ વિધાનના આધારે છે કે ઉપર આપેલ વિધાન કોણે આપ્યું? જવાબ છે સુબ્રમણ્યમ જયશંકર. આતંકવાદ સામે ભારતનો નૂતન અભિગમ. જવાબ સી, પહેલા ભારત પ્રતિક્રિયાશીલ દેશ હતો, હવે સક્રિય છે. વર્ષો પહેલા ભારત અને ચીન વચ્ચેનો યુદ્ધ કયા મુદ્દાને લઈને હતું? જવાબ ડી, ભૂરાજકીય મુદ્દો. પ્રત્યાયનની પ્રક્રિયા હોય ત્યારે? જવાબ આવશે ઓપ્શન એ, મોકલનાર મીડિયામાં સંકેતમાં લખે અને મેળવનાર સાંકેતિક લિપિમાં ઉકેલે. દૂર અંતરથી કરાતું અશાબ્દિક પ્રત્યાયન કયું છે? ડી, અવકાશ. પ્રત્યાયનમાં ભાષાનો અવરોધ કયા કારણથી છે? એમાં ઓપ્શન બી, મોકલનારના યુઝર શબ્દ ભંડોળ અને મેળવનારના ઓળખ શબ્દ ભંડોળનો તફાવત. આંતરવ્યક્તિગત પ્રત્યાયનમાં જવાબ આવશે એ, મોકલનાર સંદેશો આપે અને મેળવે પણ. સમૂહ માધ્યમની અસર આપણા સમાજમાં છે. ડી, ન્યાયાલયને લાગતું નિર્ણય.
ખૂટતા અંકની પૂર્તિ કરો. તો આ પ્રશ્નના જવાબમાં ઓપ્શન કંઈક અલગ આપેલો છે, ઝેડ આપેલો છે. આન્સર કીમાં પણ આ પ્રમાણે છે, સાચો જવાબ કંઈક આપેલો નથી. ઝેડ નામનો કોઈ ઓપ્શન છે નહીં. વડોદરા સ્ટેશનથી સ્ટેશન પીની 2 ટિકિટ અને સ્ટેશન ક્યુની 3 ટિકિટ ખરીદતા કુલ ખર્ચ રૂપિયા 77 થાય છે, પરંતુ જો સ્ટેશન પીની 3 ટિકિટ અને સ્ટેશન ક્યુની 5 ટિકિટ ખરીદવામાં આવે તો કુલ ખર્ચ રૂપિયા 124 થાય છે. તો વડોદરાથી સ્ટેશન પીનું ભાડું જણાવો. તો આમાં જવાબ આવશે ઓપ્શન એ રૂપિયા 13. ખાંડના 40% દ્રાવણમાં 300 ગ્રામ ખાંડ છે. દ્રાવણને 50% બનાવવા માટે તેમાં કેટલી ખાંડ ઉમેરવી પડશે? ઓપ્શન ડી 60 ગ્રામ. નીચે આપેલા ખાનાઓમાં અંકોની ગોઠવણી એક સમાન છે. ત્રીજા ખાનામાં ખૂટતા અંકો શોધો. તો આમાં જવાબ આવશે ડી 51, 25 અને 61. મોબાઈલને રૂપિયા 1536માં વેચતા અમિતને 20%ની ખોટ ગઈ. મોબાઈલને રૂપિયા 2000માં વેચતા તેને કેટલા ટકા નફો કે ખોટ થશે? જવાબ આવશે ડી 4.17% નફો થશે. સંસ્કૃત શબ્દ ઉપમાન એટલે? ઓપ્શન બી તુલના. ઓડોમીટર માઇલેજ માટે છે તો કંપાસ શેના માટે? તો જવાબ આવશે ડી દિશા. નીચે આપેલ ડાયાગ્રામ સાચું શું રજૂ કરે છે? સિંહો, હાથીઓ અને પ્રાણીઓ. જવાબ આવશે ઓપ્શન એ. ન્યાય સાકલ્યવાદને વિધાન છે. બી 5. ઉદ્યોગોમાં ચીમનીઓ ઊંચી રાખવામાં આવે છે, એના માટે અલગ અલગ દલીલો આપવામાં આવી છે. દલીલ 1 અને દલીલ 2. જવાબના ઓપ્શનમાં એ બી સી ડી કંઈક આ પ્રમાણે છે. તો આમાંથી સાચો જવાબ આવશે ઓપ્શન ડી, બંને 1 અને 2 મજબૂત છે. ત્રણ અંકોના વર્ગોનો સરવાળો 138 થાય છે. આમાંના પૈકી બેના ગુણાકારનો સરવાળો 131 થાય છે, તો આ અંકોનો સરવાળો કેટલો થશે? જવાબ આવશે બી 20. નીચે વેતનનું આવૃત્તિ વિતરણ આપેલ છે, જેમાં સૌપ્રથમ વેતન છે રૂપિયામાં અને સામે કર્મચારીઓની સંખ્યા છે કે આટલા કર્મચારીને આટલા રૂપિયા વેતન મળે છે. હવે આના આધારે પ્રશ્ન કંઈક આ પ્રમાણે પૂછેલ છે કે કેટલા પ્રતિશત કર્મચારી રૂપિયા 70થી વધુ મેળવે છે? ઓપ્શનમાંથી જવાબ આવશે બી 60. 60% એટલે કે 60% કર્મચારી.
અહીંયા એક આલેખ આપેલ છે, એનો અભ્યાસ કરી અને એના પછી પ્રશ્ન પૂછેલ છે, એનો જવાબ આપવાનો છે. પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે કે કયા પ્રદેશો કુલ ઉત્પાદનના 10%થી ઓછું ગુલાબના ફૂલોનું ઉત્પાદન કરે છે? જવાબ આવશે સી, રાજસ્થાન, કર્ણાટક અને હરિયાણા. વર્તુળાકાર કાળજીપૂર્વક અભ્યાસ કરી અને જવાબ આપો. પુરુષોની સરખામણીમાં નાણાકીય અભ્યાસ કેટલા પ્રતિશત સ્ત્રીઓ કરે છે? જવાબ આવશે ઓપ્શન બી, 80. વજન પ્રમાણે એક વર્ગમાં 50 વિદ્યાર્થીઓનો આવૃત્તિ વિતરણ નીચે મુજબ આપેલ છે. અહીંયા એક સાઈડમાં વજન છે, સામે વિદ્યાર્થીઓની સંખ્યા છે. હવે વર્ગનું સરાસરી વજન કેટલું છે એ પ્રશ્ન છે. ઓપ્શનમાંથી જવાબ આવશે સી, 42.56. ઇન્ટરનેટ એક્સપ્લોરર એ શાનો પ્રકાર છે? જવાબ બ્રાઉઝર. નીચેના પૈકીનું કયું ઓપન સોર્સ સોફ્ટવેર છે, મતલબ કે ફ્રી છે? એ મોઝિલા ફાયરફોક્સ. NMEICT નું પૂરું નામ? Option D, National Mission on Education through ICT. Doctor Ramesh એક કોલેજમાં સહાયક અધ્યાપક છે અને પોતાના વિષયમાં રિફ્રેશર કોર્સ કરવા ઈચ્છે છે. નીચેના પૈકી તેને કયું ઉપયોગી થશે? ઓપ્શન એ, અર્પિત. આમાંથી કયું સોશિયલ નેટવર્ક નથી? ઈબે. વાયુ પ્રદૂષણને નાથવા માટે કયા પગલાં લેવા જોઈએ? Option C. આમાં જે ઓપ્શન આપેલા છે એમાંથી ઓપ્શન સી આવે છે અને એમાં 1, 2, 3, 4 એટલે કે ચારે ચાર ઓપ્શન સાચા છે. સમતાપ આવરણમાં ઓઝોન નાશ થવાના કારણે? જવાબ આવશે ઓપ્શન ડી, ક્ષોભાવરણમાં પારજાંબલી વિકિરણો વધે છે. નીતિ આયોગના અહેવાલ અનુસાર કયા દક્ષિણ ભારતીય શહેરમાં ભૂગર્ભ જળ માત્રા 2020 સુધીમાં શૂન્ય થવાની સ્થિતિમાં છે? જવાબ ઓપ્શન સી, ચેન્નઈ. એક શહેરનો એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે AQI 190 છે, તો તે કઈ કેટેગરીમાં ગણાય? ઓપ્શન સી, સાધારણ. નીચેના પૈકી કયું બાહુલક પર્યાવરણ સાથે સુસંગત છે? Option C, polylactic acid. રાષ્ટ્રીય મૂલ્યાંકન અને પ્રત્યાયન પરિષદ ભારતનો ઉદ્દેશ? ઓપ્શન સી, ગુણવત્તાની ખાતરી. ભારતમાં તકનીકી શિક્ષણ માટે જવાબદાર સંસ્થા કઈ છે? તકનીકી એટલે કે ટેકનોલોજીકલ શિક્ષણ. AICTE. IMPRINT કાર્યક્રમ છે જે સંબોધે છે?
ઓપ્શન એ, વિજ્ઞાન અને યાંત્રિકીના મહત્વના પડતરોને. ભારતમાં એનઆઈઆરએફના સમગ્રતયા રીતે ક્રમાંક 2019માં કઈ સંસ્થાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે? આઈઆઈટી મદ્રાસ. 10+2+3 શિક્ષણ તરાહની ભલામણ કોણે કરી? જવાબ એ, Kothari Commission. Thanks for watching.